પાલનપુર તાલુકાના લાલાવાડા ગામે લાલાવાડા પરખડી બાર ગામ આંજણા ચૌધરી સમાજ દ્વારા સમાજના વડીલો, બહેનો, ભાઈઓનો નવા વર્ષનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં શિક્ષણ ક્ષેત્રે સિદ્ધિ મેળવનાર 20 તેજસ્વી તારલાઓ તેમજ 3 ક્લાસ 1 અધિકારીઓ, 4 ક્લાસ 2 અધિકારીઓ તેમજ 25 જેટલા વિવિધ વિભાગોમાં ઉચ્ચ કક્ષાએ નોકરી મેળવનાર સમાજના યુવાનોને પ્રમાણપત્ર, શિલ્ડ આપી શાલ ઓઢાડી સમાજના વડીલ બંધુઓ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. નવા વર્ષના સ્નેહમિલન કાર્યક્રમમાં દીકરી જન્મદરના વધામણા કરવા માટે અને દીકરીઓના જન્મદર વધે તે માટે આ વર્ષમાં જે ઘરે બીજી દીકરી જન્મી હોય તે પરિવારને 5000 રૂપિયા રોકડ રકમ આપી સન્માનિત કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સમાજના આ અનેક કુરિવાજોને લઈને પણ વિશેષ ચર્ચાઓ કરવામાં આવી હતી અને તેનો અમલ થાય તે માટે અપીલ પણ કરવામાં આવી હતી. લગ્નમાં પ્રી વેડિંગ, હલ્દી રસમ પ્રથા અને મહેંદી રસમ પ્રથા બંધ કરવા તેમજ દીકરા દીકરીઓના જન્મદિવસની ઉજવણી હોટલો, રિસોર્ટોમાં જઈને ના કરવી તેમજ લગ્ન એ સમૂહ લગ્નમાં જ કરવા માટે સમાજના વડીલો દ્વારા આહવાન કરવામાં આવ્યું હતું. લાલાવાડા ગામે નવા વર્ષના સ્નેહમિલનમાં આવેલ ભાઈઓ બહેનોને બારગામ ચૌધરી સમાજના પ્રમુખ, મંત્રી તેમજ હોદ્દેદારોએ નવા વર્ષની શુભકામનાઓ પાઠવી હતી.
જય અર્બુદામાં. આજ રોજ લાલાવાડા પરખડી બારગામ જલા દ્વારા અમારા સમાજ દ્વારા જે વિદ્યાર્થીઓ છે, જે શિક્ષણના ક્ષેત્રે બહુ જ પ્રગતિ કરી રહ્યા છે, એવા ધોરણ 10થી લઈને છેક કોલેજના અને જેમણે ગવર્મેન્ટ નોકરી મેળવી છે એવા દરેકની અહીંયા સન્માન કરવામાં આવ્યું છે, જેના દ્વારા અન્ય લોકો પણ પ્રોત્સાહિત થાય અને સમાજમાં આગળ આવીને કામ કરે. અમારા સમાજ દ્વારા મેં અત્યારે બીએસસી ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કર્યું, જેમાં મેં પ્રથમ નંબર મેળવેલ હતો, તો એના બદલ મને સર્ટિફિકેટ આપીને મારું સન્માન કરવામાં આવ્યું છે. તો એ બદલ ખૂબ ખૂબ આભાર ને આ રીતે જ અમારો સમાજ લોકોની પ્રગતિ માટે કામ કરી રહ્યો છે.
આજરોજ અમારા લાલાવાડા પરખડી બારગામ જલાનો સ્નેહમિલનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. છેલ્લા 3 વર્ષથી અમે આ કાર્યક્રમ યોજ્યો છે. એમાં જે તેજસ્વી તારલાઓ હોય, જે છોકરાઓએ સારું પરિણામ મેળવ્યું હોય એ લોકોનું સન્માન કરીએ છીએ. તેમજ કોઈ સરકારી નોકરી લાગી હોય તો એ લોકોનું સન્માન કરીએ છીએ. તેમજ ક્લાસ 1, 2માં જેની ભરતી થઈ હોય એ લોકોનું પણ સન્માન કરીએ છીએ. સાથે સાથે જે સમાજમાં દીકરીઓની અછત છે એ અછત ઓછી થાય એટલા માટે લોકોમાં એક ભાવના પેદા થાય એટલા માટે જેને બીજી દીકરી જન્મે એને 5100 રૂપિયાનું ઇનામ આપી અને એને સન્માન કરીએ છીએ અને એ ફિક્સ ડિપોઝિટની રસીદ એમને આપી અને એમના મા બાપને પણ પ્રોત્સાહિત કરીએ છીએ. સમાજમાં શિક્ષણનો વ્યાપ વધે અને સમાજ સુસંસ્કારી બને એ માટે સમાજમાં ખોટા ખર્ચાઓ બંધ થાય અને માપના ખર્ચા કરી અને પ્રસંગો યોજે એ માટે સમાજને જાગૃત કરવાનું સતત કામ ચાલુ છે અને હવે પછી પણ હજુ એ કામ અમે ચાલુ રાખીશું.